SURAT શહેરના અમરોલી વિસ્તારની ઘટના. અમરોલી રોડ પર આવેલ એન્ટેલિયા ડ્રીમ્સમાં બની ઘટના. પરિવાર દ્વારા સામૂહિક આપઘાત. આર્થિક સંકળામણને કારણે પગલું ભર્યું. 50 વર્ષીય માતા, પિતા અને 30 વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ત્રણેયને મૃત જાહેર કર્યા. અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી. ઘરમાંથી સુસાઇડ not મળી આવી. પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને દેવું થયું હતું. લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યો. ભરતભાઈ દિનેશભાઈ સસાંગિયા પિતા, હર્ષ ભરતભાઈ સસાંગિયા પુત્ર અને વનિતાબેન ભરતભાઈ સસાંગિયા માતા.
આ દિલીપ, મારું નામ દિલીપભાઈ છે. આ મારા મામાની દીકરી હતી અને એ મારા બંનેવી હીરાનું વ્યવસાય હતો. એનો છોકરો બી હીરાનું જ કરતો, પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બંનેવીને દવાખાનું આવ્યું. એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ, પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા.
શું કામ કરતા હતા તે?
હીરાનું જ કામ કરતા હતા બે જણા.
અને પુત્ર બંને જણ?
હા, બંને જણ.
કોઈ હેરાન પરેશાન કરતું હતું?
હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કાંઈ નથી, પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓલા પેલા ભાઈ એને કંઈક 50,000 રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી, પણ પૈસા આપ્યા હતા. એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં, જેને આપેલા હતા એને એટલે એને માગણી કરતા હતા કે પૈસા અમને તમે
હેરાન કરતા હતા. તમને શું કહેતા હતા? પૈસા નથી, શું કહેતા હતા?
એટલે મને તો એમ આવી આટલી બધી મને વાતની ખબર નહોતી. મને ખાલી મને પૈસાનું કીધું હતું, છતાં મેં હમણાં આ 2 તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે 2000 રૂપિયાનું મને કરી આપો ને, એટલે મેં એને કીધું 2000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાનાના હિસાબે.
Arvind Rathod, GTV news, Surat.